તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી ગાડીઓ રહી છે હજી. તો ત્યાં લાઈન ચાલુ થઈ ગઈ છે. આ બધી છે અટામોલી બધી લાઈન છે. આ લાઈન પણ મિત્રો જોવો તમે, મોટા મોટો છે. હા, કેવો મોટો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જશો. હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે ગાડીમાં આવી ગયા છે અને જો કે આપણા ગામમાં ગાડી પડી છે આજ મિત્યારામાં. આપણે અહીંથી લઈને જવાની છે મિત્યારાથી ગાડી. ઇન્દોડા જઈ પહેલા, પછી ક્યાં જવાનું થાય એ નક્કી નથી, કેમ કે આમાં કઈ નક્કી ન હોય ક્યાંથી ક્યાં મોકલે છે ને એ લોકો. એટલે ઇન્દોડા જઈ પછી ખબર પડે, પછી તમને કહું કે ક્યાં જવાનું છે એ. તો આજે આપણે પછી ચાલુ કરી દીધી છે. અને મિત્રો, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે આપણે આગળ આગળ તમને બધું બતાવતા રહીશ, નવું નવું આવશે બધું બતાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો મળીએ છે હવે ઇન્દોડા. તો મિત્રો, અમે આવી જશે અત્યારે ઇન્દોડા ને જો કે ગ્રીસ પડાવવાનું છે અહીંયા. ગ્રીસ પડાવવા આવી જશે. ત્રણેય ગાડીઓ લઈને આવ્યા છે. આપણે જે વેટિંગમાં છે, આ બે ગાડી ગ્રીસ થાય છે. કેવી રીતે ગ્રીસ થાય છે તમને બતાવું. શું છે શેઠ? આવી રીતે ગ્રીસ પડે. પપલા છોકરીમાં પણ મારવું પડે છે. આ બધી થઈ ગયું છે ગ્રીસ, એમ થાય છે. હા ભાઈ, લેવો છે. હા ભાઈ, આઈફોન લેવાનું છે તો લઈ નાખીએ આઈફોન. કેદી જાવ લેવા બોલો? પગાર થાય લઈ આવો. હા તો વાંધો ના, લઈ આવી પગાર થાય. ત્યાં બ્રેકર તૂટી ગયું હતું એટલે નવું નાખેલું છે. તો બેટરી વાળી ગાડી આવી રહી છે, તમને બતાવું. તો આ ગાડી બેટરી વાળી છે, ટેલર કૃપા પોર્ટથી હાલે છે. હવે જાય ગાડીઓ થઈ ગઈ છે હવે. અને હવે આપણો ગ્રીસ પડાવવાનો વારો આવી ગયો છે, આપણે લગાડી દીધી છે. ચાલો તો ગ્રીસ બ્રીસ પડાવી નાખીએ, પછી મળીએ છીએ હવે આગળ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે મવા. તો આપણે મવા બાયપાસ ચાલવાનું છે અને અહીંયા મોટા મોટું મૂર્તિનું આયોજન છે, તો તમને પણ બતાવું હમણાં. રાતનો પણ નજારો થોડોક લીધેલો છે મેં, એ પણ તમને આ વિડીયોમાં નાખી દઈશ. એટલે રાતે પણ મેં ખેલા હમણાં આવ્યા હતા એટલે લઈ લીધું હતું, મેં ફરવા ગયા હતા એટલે. અત્યારે જોરદાર છે અહીંયા, પબ્લિક પણ એટલું છે, તો ટ્રાફિક પણ એટલી છે.
બાકી છે આમ ટ્રાફિક છે. અહીંયા ફરવાનું બહુ છે આની અંદરથી. આપણે ગયા નથી, પણ અમે રાતે ગયા હતા, ઓલું દેખાય છે એની અંદર બધી ગુફાઓ ગુફાઓ બધું આવી ગયું છે અંદર. રાતનો થોડોક નજારો છે એ તમને પણ બતાવીશ એમાં અમે ના ગયા હતા એટલે. ચાલો તો મળતા રહીશું હવે આગળ. મિત્રો જાય છે અંદર આટો મારવા, આટો મારી આવી થોડુંક પેલા. ઓલો પણ મેરા એક દી આપણે નવરા આવે ને ત્યારે ફરવા આવીશું. બાકી અત્યારે જાય છે થોડુંક બતાવીએ ને.
જોયું ને એટલે તમે કીધું ને ભાઈ આગળ બેહવું હોય તો વહેલા આવજો. અંતકાળે એ સ્વામી અને શબ્દ યાદ આવી જશે ને, મુક્તાનંદ સ્વામી કેમ કે મુખે સ્વામિનારાયણ ઉચરે એના જન્મ મરણ સમના ભય જાય.
મિત્રો પાસેથી તમને દેખાડજો નજારો કેવો છે ઈ. તો
એમ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ખાલી સ્મરણ કરશો ને તો એ આવીને ઉભા રહેશે.
હાથે એમ મેં ગયેલા છે. બાકી
એ ટેવ પાડજો એની.
અંદર જો ડેકોરેશન ચાલુ છે અંદર બધું.
છીંક આવે તો સ્વામિનારાયણ, મગસ આવે તો સ્વામિનારાયણ, પાણી પીવો તો સ્વામિનારાયણ. એ તમે જમતા હોય ને તો પણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા કરતા તમે જમજો, એ તો પણ અંતકાળે એ નામ યાદ આવી જશે ને, એ આવો આ ઉત્સવ યાદ આવી જાય ને, એ ઉત્સવના માધ્યમે એ સ્વામિનારાયણ ભગવાન યાદ આવી જાય ને તોય પણ અક્ષરધામના અધિકારી બની જશો. અહીંયા મવા બંદરથી આગળ એક સીમાસી ગામ, બીજલ રબારીનો નેસ.
તો અક્ષરાજનો નજારો અહીં જો હાથી મસ્ત છે આમ.
બહુ ટૂંકમાં વાત કરું, મારા ગુરુ વાત કરતા એટલે હું એને રાજી કરવા માટે વાત કરું અને મારા શ્રી પાસે મારા શબ્દોને પાવન કરવા માટે. આવો આવો, પધારો પધારો, અમારું આંગણું પાવન કર્યું.
મારા બાપુજી ઢીંગલા છે હો, બાકી એક નંબર ઢીંગલા કેમ છે જો તમે ખાલી મસ્ત મજાના.
કારણ કે રબારી સમાજ સાધુ સંતો માટે અનોખું હોય અને એ એની પાસે જે કઈ ધાબળો હતો ને એ પાથરી મહારાજને બેસાડ્યા.
આપણે જવું ફોટો પાડવા?
અને એ એની જે ભેંસો હતા એ ભેંસોના તરણ ભરેલા દૂધ અને એની ઉપર ગોદડાથી જાડી તર.
પાડવા જવાનું જોઈએ ને. હે જવાનું જોઈએ ને, જવાનું જોઈએ ને. હાલ ચાલ પાડ યાર.
હવે એની તરમાં તો લગભગ આ વડીલોને ખબર પડે, બાકી છોકરાને
છોકરા રડે જવા.
કોથળીના દૂધમાં ક્યાં તર પડે? તો એ ગોદડાથી જાડી તર એ લઈ અને એક તાસળીમાં નાખી અને પછી એમાં સાકરની મીઠાઈ છે ને એ આપી અને મહારાજને આપ્યું.
હે છોકરા જ હોય.
મહારાજે જોયું કે આનો ભાવ બહુ છે. નહીંતર છે ને વાડીઓમાં છે ને એને તરમાં બહુ વાર હોય, સમજ્યા?
હાલો તો મિત્રો હવે રખડીને જાય, કેમ કે અંદર હવે નથી જવાનું, આપણે જવાનું છે હવે આમ ઓલી બાજુ રખડીને વ્યા જઈએ.
ક્યાંક ખેડૂત બેઠા હોય ને એ વાડીએ ગયા હોય, ઘરના
આ તમને રાતનો નજારો છે, પછી એક દી આવીશું તો મેરે કરવા આવીશું તો તમને બતાવીશું બધું. કેમ કે સામે છે મેન જે બધું છે ને મેરો, તો અંદર ફરવા જવું હોય ને તો અંદર છે બધું જે છે ઈ.
પાટિયું એને કહેતા. અને એ જયારે ધણીને વેરે ત્યારે આડી આંગળી રાખે.
કેમ કે આમ લાડ બધું છે, બધું ગુફાની અંદર છે બનાવેલું.
જેને જોયું એને ખબર પડે કે આંગળી એટલા માટે ઓલી તર ન પડી જાય. હવે ધણીમાં માલ છે, તરમાં માલ છે, તોય તમે કીધે રાખો, મારા ઉપર હેત પાવો મુદત
ચાલો બાકી જો આવું છે બધું મોવામાં, બધું મોવા નજારો છે. આપણે ગાડી મેકીને આમ વહી આવ્યા છે રોડ ઉપર.
આમાં આવવા પણ એ આચે રાખો, એમ જ હાલે બધું. આ.
તો મિત્રો હવે જઈએ છીએ અમે બહાર, ગેટની બહાર નીકળી જઈએ. વિપુલ અહીં તમને ઘોડા દેખાડી દઉં, મસ્ત મજાના ઘોડા છે, ઘોડા બતાવી દઉં રથને.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે અત્યારે ભગુડાના પાટિયા. તો કે તમને હરેક બ્લોકમાં કીધેલું જ છે આપણે કે દર્શન કરાવવાના છે, દર્શન કરી ગયો. હવે આપણે જવાનું છે અહીંથી જમવા જવાનું છે, અહીંથી સર્વિસ રોડ લેવાનું છે આગળ હમણાં આગળ, કેમ કે ટાઈમ થઈ ગયો છે હવે એક વાગી ગયો સ્પીડ, એટલે જમી આવી પછી નીકળવાનું છે. વિપુલની ગાડી આગળ જાય, ત્રણ ગાડી આગળ હારવાર છે મારે આજે, ત્રણેય સેટ દહેજ જવાનું છે એટલે હારવાર રહેવાની છે. ચાલો તો જમવા જઈએ હવે. મિત્રો જમવા આવી ગયા છે,
ઓલા ભાઈને મસ્ત ભાઈને ખાવાય કોઈ મમરી ખાવી હોય, છાશ ખાવી, ગ્લાસ ખાઈ લઈ.
રીંગણાનું ઓરાનું શાક ને દાળ ને કરી જમીન છે, રોટલો. ચાલો તો જમી લઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે ત્યારે ડીઝલ પંપે, તો કે ત્રણેય ગાડીમાં ડીઝલ નાખવાનું છે, એક ગાડીમાં નખાય છે, આપણી બી અહીંયા પડી છે વેટિંગમાં, એક પંપે ચાલે છે. હવે અહીંથી ભાવનગર રહ્યું છે પંદર કિલોમીટર જેવું રહ્યું છે. તો ફાઇનલી મિત્રો આપણે તગડી પહોંચી ગયા છે અને આ છે ઇન્ડિયન ગેસ પ્લાન્ટ, તમે જોઈ શકો છો અહીંયા ગેસ ભરાય છે. ક્યાંથી અંદરથી આવતી તો આપણે ખબર નથી, પણ અહીંયા ગેસ પ્લાન્ટ છે. તમને થોડુંક બતાવી દઈએ નવીનમાં, કેમ કે હવે આપણે ગેટે પગવામાં છે થોડાક જ સેટું રહ્યું છે, અહીંથી પાંચસો મીટર જેવું રહ્યું છે. આમાં ગેટ દેખાય છે, હવે ત્યાં એન્ટ્રી કરાવવાની છે, પછી આગળ જવાનું છે. જોઈએ ગાડીઓ છે કે નથી કઈ. ગાડી તો દેખાય છે એટલે કદાચ ને ટ્રાફિક હોય, કદાચ જાય પછી ખબર પડે. ચાલો તો તમને બતાવીશ હવે આગળ. તો મિત્રો આપણે અંદર તો આવી ગયા છે, પણ ટ્રાફિક એટલી છે ને આપણે આટો વાટીને પાછું અહીંયા આવવાનું છે. હવે આવા કેટલા ચાર સર્કલ ભરેલા છે, તમને બતાવો જો હમણાં.
કેટલી ગાડીઓ છે તમે જોઈ શકો છો. હજી તો એક જ લાઈન ખાલી ઓલી છે, બાકી તો બધી આખી સર્કલ ભરેલા છે. તો આગળ બધી ગાડીઓ જ પડ્યું છે. કેમ કે અહીંયા આ ચોથું સર્કલ છે, એ પણ ભરાઈ જાય હમણાં, કેમ કે ગાડીઓ જ એટલી છે. તો આપણે એટલા વહેલા હાર આવ્યા ને આવી મુશ્કેલી આવી પડે તો મજા ન આવે આમ. તો આપણે વહેલા હાટો આવતા હોય ને અહીંયા ગાડીઓની એટલી લાઈન થઈ ગઈ છે, હવે તો ક્યારે પૂરી થાય? બાર એક વાગ્યા સિવાય પૂરી થાય નહીં. જો કાંઈક આ પાંચસો મશીન કરે તો કાંઈક હાલે, બાકી તો ઘડીકમાં હાલે નહીં. કેમ કે આ લાઈન જ એટલી છે. જો આ લાઈન તો એક આ બાજુ છે, ટાઈમ લગી છે, અમારે ત્યાં જ ઊભું રહી જવાનું છે. વારો તો હજી નથી આવ્યો, જો કે હજી લાઈન સાજી છે. અમે તો છેલ્લી લાઈનમાં આવી ગયા છે હજી, પણ હજી અહીંથી એક રાઉન્ડ મોટો છે, હજી અહીંથી આમ જવાનું પછી આમ આવવાનું છે. જો અમે લાઈન છે હજી આગળ મળે છે. પણ હવે હું જાઉં છું બોર ખાવા. બોર પાકી જશે, તમને બતાવું. ઉપર બોર પાકી જશે, ઉપર જતા છે, પણ અહીંયા છે ને અંબાઈ એમ નથી, અહીંયા વધારે બોર છે. તો હાલો બધે બોર ખાવા, અમે ખાઈ લઈએ. મારો વિપુલ આવ્યો છે આમ ઉપર.
બહુ ઊંડી ઊંડી છે ગટર.
હા,
ગટર બહુ ઊંડી છે.
ગટર તો બોર ખાવા તો ઊંડી હોય ને. તો મિત્રો તમે જોઈ શકો છો કેટલી ગાડીઓ રહી છે હજી. તો ત્યાં લાઈન ચાલુ થઈ ગઈ છે. આમ બધી છે, અટામોલી બાજુ લાઈન છે, આ લાઈન પણ આમ બધી છે. જે આપણે રાઉન્ડ મારવાનો હતી તો ઓલી લાઈટ દેખાય છે ને, ત્યાં જવાનું છે. ત્યાંથી પાછું આપણે આ બાજુ જવાનું છે. જો ઓલી પીરી ગાડી દેખાય છે, એ સાઈડ હાલવાનું છે, એ સાઈડ કાંટો છે, એ બાજુ જવાનું છે. જે આપણે ગાડી છે વધારે હજી. આપણે પગી જશે. જો રસ્તો આપણે અહીંથી અહીંથી ગયા હતા આપણે અહીંથી, એ રસ્તો આટો વાટી વાટીને અત્યારે અહીં પગ્યા છે આપણે. હવે અહીં આપણે પોઈન્ટ આવી ગયો છે, અહીં એન્ટ્રી કરાવી લેવાની. પછી હજી બે પોઈન્ટ છે, એક કાંટો કરી વસાર, બીજે બે પોઈન્ટ છે. બાકી પાછળ ગાડીની લાઈન છે, બાકી આમાં એટલી લાઈન છે. અહીંથી એન્ટ્રી થાય પછી એક ગાડીને જવાનું હોય, હજી એન્ટ્રી થાય છે. તો મિત્રો આપણે અંદર તો આવી ગયા છે, કેમ કે પાંચસો મશીન ગીરા છે લોડર ઇટાસી ભરવામાં, એટલે ગાય ઘા ગાડીઓ ભરાય છે મતલબમાં. ને ત્રણ કાંટા ચાલુ કરી દીધા ભરેલા, એટલે ગાય ઘા કાંટો થાય ને ગાય ઘા ગાડી જાય છે. અત્યારે જો આપણે આ વચલા પોઈન્ટ આવી જશે, કાંટો કરાવી પહેલા પોઈન્ટેથી, હવે આ બીજો પોઈન્ટ કહેવાય, ને હજી ત્રીજો પોઈન્ટ બાકી છે આપણે. ને જો વેજ ગેટ થાય ને તો ઓલે પણ જવું પડે આપણે. તમને ગાડીઓ બતાવો, જો ગાડી પડી ને વેજ ગેટ થાય ને લાઈનમાં તો ગાડી પડી, અહીંયા જવું પડે આપણે. કંઈ થાય છે કિલોમીટરની માથે થાય છે થોડું, આ બધી ગાડીઓ ભરાઈને જાય છે આમ કિલોમીટરની માથે થાય, પણ ના આપણે જવું પડે કાઢવાને, ઘટતું હોય તો ના નાખવા. વેજ ગેટ માટે સ્પેશિયલ મતલબમાં ના જ છે. હું ચાલો તો હવે અંદર જાય ત્યાં બતાવશું થોડુંક તમને.
મિત્રો, આજે તમને મસ્ત મજાનો નજારો દેખાડો અહીંથી. તો કેવી રીતે ગાડીઓ હાલે છે બધી. એ તો આમ ઉપર સુધી હાલે છે, બધી બાજુ હાલે છે. તો કેવી રીતે હાલે છે બધી તમને બતાવી દઉં. ઉપર જે બધા હાલે છે, આ બધા ઉપર જે બધા વોલપેક છે મોટા, એ બધા મોટા, એટલે મતલબમાં બે ગાડીનો માલ એક ગાડીમાં લઈને જેવા આવે છે વોલપેક. હમણાં અહીંયા ભરીને નીકળશે, તમને બતાવીશ. આ ગાડીઓ આવે, આ ગાડી આવે છે નાની છે થોડી. ઓલા જે મોટા છે બહુ જ મોટા છે, માલ ભરીને આવે છે. હમણાં ભરાય છે, હમણાં ભરાઈને આવશે, નીકળે છે, એક આવે છે, બતાવું હમણાં નીકળશે બાજુમાંથી. આ છે એ નાની ગાડી છે. આ બાજુ ટ્રેનિંગ હોય છે, મતલબ ડ્રાઈવર આ બાજુ બેઠવાનું હોય છે બધું. તો ઓલી સાઈડ આવે છે ને તમને સરખું દેખાય. આ બાજુ પાછળ આવે છે, તો ભરેલું આવે છે. હવે એ હમણાં આગળ જાય ખાલી કરવા છે ટામ. તો મિત્રો જોવો તમે, આ પાછળ જાય છે હમણાં. જો આ છે ને બહુ જ માલ લઈને જાય છે, જોઈ શકો છો. જો જોવો તમે, મોટા મોટું છે, હા કેવું મોટું છે. ગાડીઓ આવે એટલે ધ્યાન રાખવું પડે. એ તો ઓટોમાં હોય છે એટલે આપણે ઉભરી જવાય, કેમ કે એની સ્પીડ હોય ઓછી થઈ જાય. હવે આપણે અંદર જવાનું થઈ ગયું છે. મિત્રો, આપણે ભરવા તો અંદર આવી ગયા, પણ ગાડીઓ હાવ લાડ બધી વધી ગઈ છે. જો મશીનો અહીંયા એક હાલે છે, બે અહીંયા બાજુ બાજુ હાલે છે, બધે નોખા નોખા હાલે છે અને ગાય ગા ગાડીઓ ભરાય છે. એટલે વાર તો નહીં લાગે, લગભગ દસેક મિનિટમાં બહાર નીકળી જાઉં.
ગાડી ભરાઈ જાય છે, હોર્ન મારી દે એટલે હાલતી કરી દેવાની. હવે કોલસો છે, ઓલે પણ પાણી છે, કોલસો છે પણ. મિત્રો, ગાડી આપણી ભરાઈ ગઈ છે ને હવે છે ને આમાંથી કોલસોથી સાઈડમાં પીડ્યો હોય ને એને આપણે હરખો કરવાનો છે, વસારે લેવાનો છે. મતલબ શું છે કે પડે નહીં, તાલપત્રી નેટ નાખીને થોડું પડે નહીં પ્રમાણે કરવાનું છે. ચાલો પહેલાં એ કામ કરી નાખીએ આપણે. તો મિત્રો, અત્યારે આપણે બહાર બહાર તો નીકળી ગયા છે, પણ ટ્રાફિકમાં ક્યારના ફસાઈ ગયા છે. કેમ કે તમે જોઈ શકો છો અત્યારે આ ફૂલે ફૂલ ટ્રાફિક છે. અમે બે કલાકથી અમે એમના બેઠા હતા ટ્રાફિકમાં, અત્યારે માંડ માંડ થોડો નીકળ્યા છે. પણ આ તો જો આખી લાઈન જામ છે, હજી આગળ શેઠ સુધી લાઈન જામ છે. હા, એમાં આ લોકો બધા રોંગ સાઈડમાં ગળી જાય એટલે હલવાઈ જાય. હા, કોઈને ઊભું નથી એવું છે. તો કેટલી લાઈન છે હજી તો આગળ બહુ લાઈન છે આમ. હા, જામ છે અત્યારે. આમાં તો લાઇટનો પ્રકાર પડે એટલે ઓછું દેખાય, કેમ કે આમાં લાઇટનો પ્રકાર પડે એટલે. બાકી તો હજી મને લાગે છે પાંચ સાત કિલોમીટર લાઈન હશે, ઓછી તો નહીં હોય, એટલી લાઈન છે. ચાલો તો બહાર નીકળી જાય ટ્રાફિકમાંથી હવે. મિત્રો, જો ડીઝલ કેટલું આવે છે બતાવી દઈએ.
એકસો એંસી આવી, બસો એંસી.
બસો નહીં, બસો નેવું આવવું જોઈએ તો જ બગે, રેકોર્ડ તૂટે તો જ. મિત્રો, કેટલું ડીઝલ આવે છે? થઈ ગયું નેવું, હજી નેવું માથે જાય છે. હમ
એ હેરખો આવી.
હજી આવી છે લા. અહીં તો ગન હજી તો અડધે પીડી બારી. મિત્રો, જો આ ગાડીમાં એટલું ડીઝલ આવ્યું છે. એમાં છે અલગ અલગ બધામાં આવે છે, કંઈ નક્કી ન હોય. આમાં છૂટી છે થોડીક એટલે આમાં થોડીક વધારે ડીઝલ ઉપાડે, ઓલા બાંધેલ લીવર છે એટલે થોડુંક ઓછું ઉપાડે, એટલો ફેર છે. ચાલો હવે આપણે જઈશ નાસ્તો બાસ્તો કરવા.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જમીને નીકળી ગયા છે. તો કે હવે અહીંથી આપણે જાજુ જવાનું છે, એટલે આ બ્લોગ પણ મોટો બહુ થઈ જાય, એટલે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.